મૈયા જય જય કાલરાત્રી, મૈયા જય જય કાલરાત્રી.
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની વિશેષ રજૂઆત સાથે હું છું દક્ષા. હાલમાં જેવી રીતે આપણે જાણીએ છીએ કે પવિત્ર નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યું છે અને ધીમે ધીમે આપણે દરેક દિવસે દરેક નોરતાનું જે મહત્વ છે તે સમજતા હોઈએ છીએ. તેનો અર્થ શું છે, ભાવાર્થ શું છે, માતાજીની કેવી રીતે આરાધના કરવી, તે તમામ બાબત પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે આજે રોજ સાતમું નોરતું એટલે કે મા કાલરાત્રિની આરાધનાનો દિવસ. નામ પરથી જ આપણને ખબર પડી જતી હોય છે કે કાલરાત્રિ એટલે કે મા કાલિકાનું સ્વરૂપ. જ્યારે માતાજી કાલિકાનું સ્વરૂપ ધારણ કર્યું આસુરી શક્તિનો વિનાશ કરવા માટે, ત્યારે કેવી રીતે મા કાલરાત્રિને પ્રસન્ન કરી શકાય ભક્તિભાવથી, આરાધનાથી, તે બાબતે આજરોજ ચર્ચા કરીશું. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા ઉત્સવ વિશ્લેષક મુકેશ ઓઝાજી. મુકેશજી, સર્વપ્રથમ તો આપનું સ્વાગત છે અમારી વિશેષ રજૂઆતમાં.
જય મહાકાલી.
જી મુકેશજી, જેવી રીતે કાલરાત્રિનું મહત્વ વર્ણવામાં આવ્યું છે આપણા શાસ્ત્રોમાં, તેવી રીતે શું મહત્વ રહેલું છે સાતમા નોરતાનું, સાથે જ માં કાલરાત્રિની આરાધના?
કહેવાય છે કે નવરાત્રિમાં જે પ્રખર શક્તિનું સ્વરૂપ, પ્રખર ઉર્જાનું સ્વરૂપ અને દેવીઓમાં સૌથી વધારે રૌદ્ર સ્વરૂપ જ્યારે ધારણ કર્યું હોય અને એ છે જે કાળને ભસ્મ કરનારી એ દેવી છે કાલરાત્રિ.
જી કાલરાત્રિ.
ને કાલરાત્રિનું ઉત્પન્ન કરનારી દેવી પણ દુર્ગા છે. આદ્ય શક્તિ જગત જનની માં પાર્વતી આ કાલરાત્રિનું નિર્માણ કર્યું છે.
જી
કાલરાત્રિ એટલે શું? કાલરાત્રિ દેવીનું નામ આપવામાં આવ્યું છે, બાકી આ કાલરાત્રિની વાત છે.
જી
કાલરાત્રિ એટલે કે અંધકાર, અને એવો અંધકાર કે કશું જ ક્યાંય ન દેખાય. આસુરી શક્તિઓની પરાકાષ્ઠા વચ્ચે સકલ બ્રહ્માંડમાં સમસ્ત જ્યારે વિનાશના આરે હોય અને ત્યારે આસુરી શક્તિને નાશ કરવા માટે માં દુર્ગા કાલરાત્રિના જે જન્મ લે અને જે અસુરો જે હતા કે જે એક કલ્પો સુધી અસુરોએ આ સંસાર પર સકલ પાપની પરાકાષ્ઠા પૂર્ણ કરી દીધી હોય, ત્યારે જે કાલરાત્રિ જન્મ લે છે.
જી જી
ને કાલરાત્રિ જન્મ કઈ રીતે લે છે?
કે દેવો, મહાદેવ બધા જોવે છે કે હવે આ પરાકાષ્ઠાનું જે નિર્માણ થઈ ચૂક્યું છે એને અંત લાવવા માટે દુર્ગાની આરાધના કરવી પડશે. ત્યારે દેવો, મહર્ષિઓ, સાધુ સંતો બધા જ દેવોની આરાધના કરે છે, દેવીનું આહવાન કરે છે કે હે દુર્ગા, આ સમસ્ત સંસારના કલ્યાણ માટે, આ અસુરોના કલ્યાણ માટે જે રીતે તે જલંધરનો નાશ કર્યો, જે રીતે તમે અંધકનો નાશ કર્યો, જે રીતે તમે બાણાસુરનો નાશ કર્યો, બકાસુરનો નાશ કર્યો, જે રીતે તમે ચંડમુંડનો નાશ કર્યો, જે રીતે તમે તમામ અસુર શક્તિઓનો નાશ કર્યો, અને હવે સમય છે જે મહિષાસુર, જે રક્તબીજ છે, જે શુંભ છે, નિશુંભ છે, આવા બધા જે અસુરોના ત્રાસને નાશ કરવા માટે આ આ આ સંસારને અસુરોથી મુક્ત કરવા માટે હે માં તું પ્રગટ થા, પ્રગટ થા, પ્રગટ થા. અને ત્યારે જ્યારે માતાજી જ્યારે પ્રગટ થાય છે અગ્નિ સ્વરૂપ, અને અગ્નિ સ્વરૂપ એટલે કેવું સ્વરૂપ કે એ એ એનું જે સ્વરૂપ છે હજારો કિલોમીટર સુધી એનું જે ઉર્જા તત્વ છે એ આપણે જોઈ ન શકીએ એવા સ્વરૂપમાં એ માતાજી ઉત્પન્ન થાય છે. કાલરાત્રિ અંધકાર સ્વરૂપ, ભયંકર સ્વરૂપ ધારણ કરનારી દેવી, અને એનું શરીર કાળો આકરો તેજ, અને આકરા તેજ વચ્ચે એનું જે અલૌકિક સ્વરૂપ છે, એની અંદર જે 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 એના અલંકાર છે એ અલંકારનું વર્ણન તમે જુઓ તો કંટક, કંટક એટલે કાંટાના અલંકાર છે કે જ્યાં એને કોઈ અડે તો પણ એનું સત્યાનાશ થઈ જાય, સર્વનાશ થઈ જાય એવા કંટક વસ્ત્ર હાર પહેરેલી એ એ માતાના સ્વરૂપ. આ આ મહાકાલી ને સામાન્ય ન લો, આ મહાકાલીના સ્વરૂપનું દર્શન કરવું એ તમારે એના માટે પણ ઉર્જા જોઈએ, એના માટે પણ તમારામાં તેજ જોઈએ. જો તમારામાં અસુરી શક્તિ છે તો તમે મહાકાલીના દર્શન કરવાને લાયક નથી, તમે એમની સામે ઊભા રહેવાને પણ લાયક નથી. આ છે મા કાલરાત્રિના સ્વરૂપનું વર્ણન. અને આ જે છે મધ્યરાત્રિની ઉપાસના કરતી આ દેવી છે.
જી
આ આ આ આ માતાજીને પ્રસન્ન કરવા માટે મધ્યરાત્રિએ આની ઉપાસના, અને આ ઉપાસનામાં બધા જ અઘોરી યંત્ર, મંત્ર, તંત્ર, જપ, યજ્ઞ આદિ સમસ્ત પૂજા વિધિનું પૂર્ણ પરાકાષ્ઠા જે માતાજીના પ્રકોપને શાંત કરવા માટે પણ એટલું જ જરૂરી હતું, અને એ કાર્ય ભક્તો દ્વારા થતું આવ્યું છે. શ્રી યંત્રના નિર્માણની વાત હોય કે જે કાલીને બંધક બનાવી દીધી હતી, અંધકે બંધક બનાવી મલ્લ અને મલ્લિકાએ જેમાં કાલીને બંધક બનાવી અને શિવ એ બંધકને, એ યંત્રને તોડીને માં કાલીને બહાર લાવે છે. આ આની પાછળ ઘણી વાતો છે, ધર્મ સંગતની વાતો છે, પરંતુ જે બ્રહ્માંડના દરવાજા ખોલી દેતી હોય એવી આ માં કાલરાત્રિ જે દેવી છે એનું વર્ણન અદ્ભુત છે, અલૌકિક છે. એ મનમ અને અને જે કંટકની માળા, પણ એ કંટકની માળા કેવી, એટલે કયા કંટક?
ખરેખર
એ કંટક એટલે કે જે આકાશમાંથી જે જે વીજળી છે, વીજળી પડે છે, એ વીજળીની માળા એમને શરીરની અંદર પહેરેલી છે. એટલે તમે જુઓ કે એ કેવી ઉર્જા, એ કેવી અગ્નિ કે જેણે અગ્નિની માળા, જે વિદ્યુતની માળા પહેરેલી એ દેવીનું સ્વરૂપ ની કલ્પના તો કરો.
ખરેખર
અંધકારના ભયને દૂર કરનારી દેવી છે. હે માં, તારા આ રૂપનું વર્ણન કરવું મારી ઓકાત નથી, મારી કલ્પના શક્તિથી પણ પર છે આ દેવીનું સ્વરૂપ. એ શ્યામવર્ણી આપણે કહી શકીએ, ભયાનક સ્વરૂપ વાળી આપણે કહી શકીએ. પરંતુ આની બીજી વિશેષતા એ પણ છે કે આ દેવીને ત્રણ નેત્ર છે અને જ્યારે શિવનું ત્રિનેત્ર ખુલે છે ત્યારે વિનાશની કંઈક વાત આપણે સંસારમાં જોઈ છે. અને જ્યારે દેવીનું ત્રીજું નેત્ર ખુલે એટલે કે સમસ્ત અસુર જાતિનો નાશ.
ખરેખર
ભલે અસુર એક હોય પણ સમસ્ત અસુર જાતિના નાશ કરવા માટે માં કાલીએ નેત્ર, ત્રીજું નેત્ર ધારણ કરવું પડ્યું અને એ ખોલવું પડ્યું. અને બીજું કે આ જે સ્વરૂપની સાથે એની સવારી પણ અદ્ભુત છે, એની સવારી પણ ગધેડા ઉપર છે. અને એ એ ગદ્ય જેને આપણે કહીએ છીએ એ એ એની પાછળ આખું એક આખી સંરચના છે. એ કઈ શક્તિ કયા ઉપર બિરાજિત થઈ શકે, કયું તત્વ કઈ દિશા પકડી શકે, આની મૂળ વાત આ કાલીના સ્વરૂપમાંથી આપણને જોવા મળે છે.
બિલકુલ
બલિપ્રિય તો છે, આ આ ભક્તોને વરદાન આપનારી, અભયદાન આપનારી, બધું જ આપે છે. પરંતુ આ જે મહારાત્રિ જે કહેવાય છે, કાલરાત્રિ, મહારાત્રિ ને મોહરાત્રિ, આનો સીધો સંબંધ આપણને દિવાળીમાં પણ જોવા મળે છે.
જી.
હવે દિવાળીની વચ્ચે તમને કહું કે ધનતેરસ અને દિવાળીની વચ્ચે જે દિવસ આવે છે એને આપણે કાળી ચૌદસ કહીએ છીએ.
કાળી ચૌદસ.
અને કાળી ચૌદસ એટલે કે આ દિવસને લોકો થોડાક અશુભ માનતા હોય છે. આ આસુરી શક્તિઓ આપણને ન પ્રવેશ કરે એના માટે આ કાળી ચૌદસના દિવસે તમે જુઓ, તેલના પ્રસાદ બનાવવામાં આવે છે, ગરમ ભજીયા બનાવવામાં આવે છે અને એ દેવીને અર્પણ કરવામાં આવે છે.
જી
એટલે ત્રણ દેવી જે છે એ કાલરાત્રિ, મહારાત્રિ ને મોહરાત્રિ. એટલે લક્ષ્મી છે એ મોહ મોહિની છે, એ એની આપણે દિવાળીએ પૂજા કરીએ છીએ. અને કાળરાત્રિ છે એ કાળી ચૌદસની રાતને પણ આપણે કહી કહી શકીએ છીએ. એને જે ધનતેરસની રાત છે એને આપણે માયારાત્રિ પણ કહીએ, લક્ષ્મી રાત પણ કહીએ કે ધનની રાત પણ કહીએ, જે આપણી આપણી મનની કલ્પના અનુસાર છે. પણ આ બધી જે રાત્રિઓમાં સૌથી વિશેષ મહત્વ કાળ કાળી ચૌદસનું છે. અને કાળી ચૌદસની મધ્ય રાત્રે આજે પણ સ્મશાનમાં અઘોરીઓ માં કાલીનું આહવાન કરતા હોય છે અને કાલીને પ્રસન્ન કરવાનો દિવસ એટલે કે કાળી ચૌદસના મધ્યરાત્રિના બાર વાગે સ્મશાનમાં જઈ અને આ દેવીનું પૂજન કરવામાં આવે છે. એટલે જ જે શિવ છે અને શક્તિ છે, એ શિવ અને શક્તિ જ્યારે શિવની શક્તિ ઓછી પડી ગઈ હોય અને શક્તિ એટલે કે માં કાલીની શક્તિ વધી ગઈ હોય, એ જે સંસારનું પ્રમાણ હતું, એટલે કે દેવીનું સર્વ સર્વસ્વ જે શક્તિનું સ્વરૂપ, જે સ્વરૂપની પરાકાષ્ઠા છે, એ પરાકાષ્ઠાના સ્વરૂપને કાલરાત્રિ દેવીનું સ્વરૂપ કહેવામાં આવે છે અને દુર્ગા રૂપેણ એને કહેવામાં આવે છે.
જી
યજ્ઞના સમયે શક્રાદય સ્તુતિ આપણે કહીએ છીએ. શક્રાદય સુગુણા નિહૃતે વીર્ય તસ્મિન દુરાત્મનિ સુરારી બલે ચ દેવ્યા તાન દ્રષ્ટભુ પ્રણતિ નમ્ર શિરોધરાસા વાગ્વી પ્રહર્ષ પુલગોદ્ગમચારુ દેહા દેવ્યા યા તમિદમ જગદં સકત્યા નિશેષ દેવગણ શક્તિ સમૂહ મૃત્યા તામંબિકા મખિલી દેવ મહર્ષિ પૂજ્યા ભક્તા નતાસ્મ વિદધામ સુભાનિશાન.
શું વાત છે.
એટલે આ જે સ્તુતિ છે એ સ્તુતિથી માતાનો પ્રકોપ શાંત થાય છે અને એ એ પછી એ ભક્તોને દર્શન આપનારી બને છે. એટલે જ આ કાલ રાત્રિ છે, એ કાલ રાત્રિના દિવસે મારી બહેનોને, દીકરીઓને, માતાઓને એ વિનંતી છે કે કાલ રાત્રિના દિવસે ખૂબ જ ગંભીર રહેવું જોઈએ અને માતાજીનો ક્યાંય પણ ઉપહાસ ન થાય, ક્યાંય માતાજીનું અપમાન ન થાય, કોઈ દેવી શક્તિનું, કોઈ સ્ત્રીનું, કોઈ બાળકીનું, નારી શક્તિનું ક્યાંય અપમાન ન થાય, એનું વિશેષ ધ્યાન રાખવું ખૂબ જ ગંભીર બાબત છે. અને એનું ધ્યાન રાખશો તો માતાજીની અસીમ કૃપા રહેશે. જે પ્રમાણે અત્યારે આસુરી શક્તિઓ પ્રભાવિત કરી રહી છે આ સંસારને, એમાં ક્યાંક ને ક્યાંક આપણે માતાજીને સમજી નથી શકતા કે માતાજીના પ્રકોપને જાણી નથી શક્યા કે આપણા સુધી એ વાત પહોંચી નથી. પરંતુ જો તમને આજે આ માતાજીના સ્વરૂપ અને માતાજીના વર્ણન વિશે વાત તમારા સુધી પહોંચે છે તો એ અવશ્ય ધ્યાનમાં રાખવાની વાત છે કે આ માતાજીના સ્વરૂપ એ માતાજીની ઉર્જાનું પરાકાષ્ઠાનું સ્વરૂપ છે.
જી
અને આ પરાકાષ્ઠાના સ્વરૂપના દર્શન અને જ્યારે જેને થતા હોય છે એના અંગમાં પણ એક ધબકાર ઊભો થતો હોય છે. જેમ આપણે કહીએ છીએ કે ભાઈ આને માતાજી આવ્યા છે, પણ એ માતાજી નહીં, એ એ ઉર્જાનો પ્રભાવ એટલો વધી ગયો છે કે એનું જે શરીર છે એ પણ બેલેન્સમાં રહેતું નથી.
ખરેખર
એ માતાની અતિ ઉર્જાનો પ્રભાવ છે. એ એને તમે કોઈ અવિશ્વાસ તરીકે ન લો, એને કોઈ નાટક તરીકે ન લો, પરંતુ જેની સાચી ભાવના છે ત્યારે એની અંદર એ ચિત્ર તમને જોવા મળશે. આ એ માતાજીની ભક્તિની પરાકાષ્ઠા છે. માતાજીને અર્પણ કરવા માટે આ સમયે તમારું બલિદાન અવશ્ય છે. આ સમયે કામાખ્યા દેવી હોય, ઘણા એવા ભાગોની અંદર જે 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 સાધક છે એ એની પ્રિય વસ્તુનું બલિદાન આપતા હોય છે. પરંતુ આજના શ્રેષ્ઠ સમયની અંદર બલિ પ્રથાને આપણે અલગ રૂપે લઈએ છીએ, પરંતુ એના લોકો લીંબુ કાપે છે, કોળાનું વધ કરે છે, શ્રીફળના વધ કરે છે.
જી.
આ પ્રકારના સંસારને યોગ્ય રૂપ અને યોગ્ય વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને માતાજીની ભક્તિ કરવી જોઈએ. એ પણ આજનું જે વ્યવસ્થા છે એ આપણને શીખે છે. આજની સભાનતાથી આપણે દૂર ન ભાગવું જોઈએ. માતાજીની પરિકલ્પનાઓ જે છે, જે એ જે જે ચિત્રો આપણે ઘરે ઘરે માતાજીના ફોટા જોઈએ છીએ, જ્યાં જ્યાં પણ આપણે પ્રવાસે જઈએ છીએ, જ્યાં જ્યાં પણ આપણે યાત્રાધામમાં જઈએ છીએ, ત્યાં માતાજીના સ્વરૂપના દર્શન કરવા જોઈએ. જે શક્તિપીઠ છે ત્યાં શક્તિપીઠમાં માતાજીના જે અંશ છે એ પથ્થરના રૂપે તમને જોવા મળે છે. જે પથ્થરની અંદર અંશ હોય છે.
બિલકુલ.
જે અંબાજી કહીએ છે ત્યાં એ માતાજીનું હૃદય છે, ક્યાંક આંખ છે, ક્યાંક જઠરાગ્નિ છે, ક્યાંક આપણા શરીરના અલગ અલગ અંગો ભાગ છે.
જી
તે સ્ત્રી તત્વ છે એ કામાખ્યા દેવીમાં છે. જે બહુચરમાના જે સ્થાન છે, જે પાવાગઢનું સ્થાન છે, આ બધા શક્તિપીઠ છે. આ દિવસે શક્તિપીઠ એટલે આનો સીધો સંબંધ સતી સાથે છે. જ્યારે સતીનો પ્રકોપ વધી ગયો અને સતીએ જ્યારે આત્મવિલોપન કર્યું, અગ્નિ ની અંદર ભસ્મ થઈ ગઈ, અને એ દેહને લઈને જ્યારે મહાદેવ એ પોતાનું શિવલોક છોડી અને સદાયને માટે આ પૃથ્વી ધરા પર આવ્યા, તેથી આજે આપણે શિવને કૈલાસ વાસી કહીએ છીએ.
જી
અને આ પૃથ્વી પર રહેવાનું સ્વીકાર કર્યું હોય તો આદ્ય શક્તિના કારણે, જગત જનની માં અંબાના કારણે એ એ શિવલોક જવાનું જે આપણું સ્વપ્ન હોય છે, કૈલાસ જવાનું જે સ્વપ્ન હોય છે, એ એ સામાન્ય વ્યક્તિઓ માટેનું નથી હોતું. જે માનસરોવરમાં સ્નાન કરવાનું મહત્વ છે, ત્યાં જે દેવીઓએ સ્નાન કરેલું છે, એ એ જે સામર્થ્યવાળી જગ્યાઓ છે, એવી જગ્યાઓનું મહત્વ આપણે જાણવું જોઈએ અને એ પ્રમાણે માતાજીની આરાધના કરવી જોઈએ. આપણા દેશમાં ઘણી જગ્યાએ જે માતાજીના સ્થાનો છે, જે ઉત્તમ સ્થાનો છે, જે બાવન શક્તિપીઠ છે, જે હિંગળાજ માતા પાકિસ્તાનની અંદર આવેલું છે, એ પણ શક્તિપીઠ છે.
જી
એ શક્તિપીઠ લોકોની કુળદેવી પણ છે. એ શક્તિપીઠમાંથી આ સંસાર ચક્ર અને આ ધરા, આ સંસાર ટકેલું છે. જ્યારે જ્યારે શક્તિપીઠનું અપમાન થશે, આ ધરા પર પ્રલય તમને દેખાતો રહેશે. આ બરફ પીગળે છે, આ પૂર આવે છે, આ ધરતીકંપ આવે છે. આ જ્યારે જ્યારે માતાજીનું અપમાન થાય છે એનું પરિણામ છે.
જી
એ શાસ્ત્રમાં, મારા વેદોની અંદર, ધર્મોની અંદર લખેલું છે. આ વાત આજની નથી, હજારો વર્ષથી, લાખો વર્ષથી લખાયેલી વાતનું સમર્થન કરતી આ વાત છે. એટલા માટે આ જગતની અંદર જો તમારે તમારો ભવ પાર કરવો હોય તો માં આદ્ય શક્તિની આરાધના કરવી પડે, માં આદ્ય શક્તિના શરણે જવું પડે.
ખરેખર
માં આદ્ય શક્તિ માટે તમામ સમર્પિત ભાવ તમારે માના ચરણમાં મૂકવા પડે. આ છે નવરાત્રીનું મહત્વ. નવરાત્રી એ કોઈ પ્રેમની રાત્રિ નથી, આ નવરાત્રી એ કોઈ જલસાની રાત્રિ નથી, નવરાત્રી એ ખાણા પીણાની રાત્રિ નથી. આ નવરાત્રીનું મહત્વ ન સમજાય તો આ નવરાત્રીનું અપમાન કરવાનો પણ કોઈ જનતાને અધિકાર નથી. આ નવરાત્રીની દશાની અંદર, આ નવરાત્રીની દિશાની અંદર તો તમારા સંસ્કાર ન દેખાય, આ તમારા ઘરના વડીલોના ઉપદેશ ન સંભળાય, આ નવરાત્રીની અંદર જો બહેનોની કંઈક દુર્દશા થતી હોય એના માટે તમારા ઘરના સંસ્કાર જવાબદાર છે, એ પણ સચેત રહેવું જોઈએ. અને આવનારી પેઢીને પણ આપણે ધર્મ પ્રત્યે કેટલા જાગૃત કરી શકતા હોય, કારણ કે આજે હું કાલ રાત્રિની વાત કરું છું. કાલ રાત્રિના પ્રકોપ વિશે આ દુનિયાને ખબર ના હોય તો જાણી લો કે માં શક્તિની પાવર શું છે, જેને આપણે અગ્નિ કહીએ છીએ એ એ જ માં શક્તિ છે. એટલા માટે કાળી ચૌદસના દિવસે મશીનની પૂજા કરવામાં આવે છે, અગ્નિની પૂજા કરવામાં આવે છે. આ નવરાત્રીમાં સૌથી મહત્વનું સ્વરૂપ જે કહેવામાં આવ્યું છે, જેનું જેનું સ્વરૂપ જોવાની ક્ષમતા આપણામાં ના હોય, પરંતુ હે માં, હું તો નાનો બાળક છું, હું તારા તારા સમક્ષ આવીને એટલી જ ભક્તિ કરવા માંગુ છું કે અમે અમારાથી મનુષ્ય ભાવ છીએ, ભૂલો થાય, પણ ક્ષમા કરનારી માં તું કરુણામય દેવી છે.
જી
એ તારું ઉર્જા તત્વ છે, એને પણ તું કરુણામાં પરિવર્તન કરી અને અમને આશીષ આપતી રહે. અમારા વંશ, પરિવાર અને અમારા જે સમાજ છે એને જ્ઞાનિત કરે અને અમારી જે અંધકાર છે અંધકારમાંથી, હે કાલ રાત્રિ તમસોમાં જ્યોતિર્ગમય, અમને અંધકારમાંથી દૂર કર અને એ જ્યોતિ અમને પ્રાપ્ત કરાવો, એના માટે અમે સર્વસ્વ આપવા તૈયાર છીએ. હે માં, અમને ગરબા ગાતા આવડે કે ના આવડે, હે માં, અમને ભક્તિ કરતા આવડે કે ના આવડે, હે માં, આ કર્મ ગતિથી અમે વિમુખ થઈ ગયા છીએ, પરંતુ હે માં, મારામાંથી જય માતાજી, જય મહાલક્ષ્મી, જય મા સરસ્વતી, જય મા કાલી બોલાય તો પણ હે માં, અમારા વંદન સ્વીકારી લેજો અને અમને આ મનુષ્ય ભાવમાં તે અમને મુક્ત કરી અને અમારા વૃત્તિને શ્રેષ્ઠ બનાવજો. હે માં, આ અમારી પ્રાર્થના સ્વીકાર કરો.
ખરેખર મુકેશજી, જે રીતે જ્યારે માં કાલિકાની વાત કરવામાં આવે છે, મહત્વનું છે કે જ્યારે ભગવાન ભોળાનાથ શંકરજીએ મુંડમાળ ધારણ કરી છે, તેવી જ રીતે માં કાલિકાએ પણ મુંડમાળ ધારણ કરી છે, તેની પાછળ શું રહસ્ય છે?
તમામ દશે વિદ્યાની દેવી, તમામ માતાજીના સ્વરૂપની દેવી, એ તમામ શક્તિઓનું એક ઉર્જા કેન્દ્ર એટલે માં કાલી.
જી, કાલી,
માં કાલી ને દેવો પૂજે પૂજે છે.
બિલકુલ,
આ સંસાર ચક્રની અંદર જે ઈશ્વર તત્વને માને છે એ તમામ આ કાલ રાત્રિ દેવીને પૂજે છે.
જી,
એ જ મહત્વ જો જીવનમાં સમજાય તો આપણા ઘરની માતાનું મહત્વ સમજાઈ જાય.
ખરેખર,
જે માતા જે પીડા લઈ અને પોતે નવ મહિના વધુ જાણે છે, જે પીડા અને નવ મહિના પછી જે જે તમારી સંતાન પ્રાપ્તિ થાય છે અને એ પીડા જે છે એ પણ એક પ્રકારનો પ્રકોપ છે.
જી.
એટલે પીડા અને જે જગત જનની છે એ જે શક્તિ આપે છે આજની નારી શક્તિમાં, એ મહાકાલીની કૃપા છે. તો એ મહાકાલીના કૃપાને આપણે સમજવું જોઈએ અને એને શરણમાં આપણે સ્વીકૃતિ આપવી.
મુકેશજી, જેવી રીતે આપણે આગળના છ નોરતાની સાથે જે દેવીઓનું સ્વરૂપ છે તેઓની વાત કરી, તેઓના સ્વરૂપ શીતલ છે, પરંતુ જ્યારે મહાકાલીની વાત કરવામાં આવે, કાલરાત્રિની વાત કરવામાં આવે, ત્યારે થોડું ઉગ્ર સ્વરૂપ અને વધુ તેજ માતાજીનું જોવા મળતું હોય છે.
તમે જો શોકમાં હો તો મા કાલીનું સ્મરણ કરો.
જી જી
તમને ગ્રહ નડતા હોય, તમે દુખી છો, તમને દિશા ન દેખાતી હોય તો મા કાલીનું સ્મરણ કરો. અને કાળો રંગ જેટલો અશુભ છે, એ કાળો રંગ અશુભ નથી, પણ કાળો રંગ એ શક્તિનો રંગ છે, એ ઉર્જાનો રંગ છે.
જી, બિલકુલ.
અને કાળા રંગ સિવાય બીજા કોઈ રંગનું મહત્વ રહેતું નથી.
નથી
એ જ પ્રમાણે કાલી દેવી સિવાય બીજી કોઈ દેવીનું મહત્વ રહેતું નથી.
નથી.
એ જ પ્રમાણે આદ્ય શક્તિનું એક જે સ્વરૂપ છે એમાં સૌથી ભયાનક ભયાવહ જે સ્વરૂપ છે એ કાલી સ્વરૂપ છે. કારણ કે આસુરી શક્તિનો સમગ્ર સંસારમાંથી જ્યારે નાશ કર્યો હોય, આજે આપણે જે જે જીવી રહ્યા છીએ એ આસુરી શક્તિનો નાશ થયો છે ત્યારે આપણે આ સંસાર ચાલી રહ્યું છે. એ આજે આપણે જે સંસારની અંદર આપણે આનંદ લઈ રહ્યા છીએ એના માટે જે અગાઉ આસુરી શક્તિનો નાશ કર્યો છે એ આ પરંબા માં ભગવતીની અસીમ કૃપા હતી, માં કાલીની અસીમ કૃપા હતી.
જી
એના લીધે જ આજે આપણે આ સંસારમાં સુરક્ષિત છીએ અને આ આપણને એ સૌભાગ્ય મળ્યું છે કે આ માને જાણીએ, માં કાલીના સ્વરૂપને જાણીએ અને માં કાલીના શરણમાં જઈએ. કલકત્તા વાલી કાલી તેરા વચન ન જાય ખાલી.
ખાલી
આ આ જે છે એ દરેક જગ્યા ઉપર છે. સાઉથમાં જાઓ એના અદ્ભુત સ્વરૂપ છે. એટલે દેશમાં વિદેશમાં દરેક જગ્યા ઉપર કાલીનું વિશેષ મહત્વ છે ને કાલીના જે સાધકો છે એઓ પણ કંઈક ક્યારેક વિશેષ હોય છે.
જી
પરંતુ દોરા ધાગા યંત્ર મંત્રના ચક્કરમાં આવ્યા વગર તમારી શ્રદ્ધા અને પૂર્વક તમે માતાજીના સ્મરણ કરો તો એ તમારા દુઃખ દૂર થતા હોય છે. આ આટલી સમજ મારામાં છે એ હું આપને કહ્યું. અંતે હું મા કાળીને વંદન કરું, મા સરસ્વતીને વંદન કરું, મા લક્ષ્મીને વંદન કરું, ત્રિદેવીને વંદન કરું અને નવરાત્રીની નવ દેવીઓને વંદન કરું અને આ ગરબે રમતા સૌ મારી દીકરીઓને આ હૃદયમાં બેઠેલા ઈશ્વર તત્વને વંદન કરું છું. જય માતા,
ખરેખર ખૂબ જ સુંદર રીતે જે જ્ઞાન રૂપે જે મોતી પીરસવામાં આવ્યા છે મુકેશજી આપના દ્વારા, ખૂબ જ સુંદર કાલ રાત્રિનું જે સ્વરૂપ છે તેના વિશે ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય માતા.
દર્શક મિત્રો, જેવી રીતે એક થી લઈને છ નોરતા સુધી આપણે મહત્વ જાણ્યું છે, તેવી જ રીતે આજરોજ સાતમું નોરતું એટલે કે માં કાલરાત્રિ, કાલકા માતાની આરાધનાનું પર્વ છે, જેનો તેજ એટલો છે કે કોઈ વ્યક્તિ તેને સહન કરી શકે નહીં, પરંતુ મા તો મા છે. જગત જનની આદ્ય શક્તિનું આ પાવન પર્વ જ્યારે કાલરાત્રિ માની આરાધના કરવામાં આવે છે, માતાજીના જે આશીર્વાદ છે ભક્તો દ્વારા પ્રાપ્ત કરી પોતાના કષ્ટ, પીડા, આધિ વ્યાધિ ઉપાધિ તમામ કષ્ટોનું ભક્તો નાશ કરી શકે છે. ખૂબ જ સુંદર રીતે માહિતી સાતમા નોરતાનું મહત્વ આપણને મુકેશજી દ્વારા સમજાવવામાં આવ્યું છે. આગળ પણ જે નોરતા છે, આઠમ અને નોમના જે નોરતા છે તેનું મહત્વ આપણે સમજતા રહીશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
मैया जय जय कालरात्रि, मैया जय जय कालरात्रि।